તાત્કાલિક જોઈએ છે. પરીક્ષાના પરિણામ પછી એક પણ પ્રશ્ન પૂછ્યા વગર દીકરાને ગળે મળી શકે એવા પપ્પા. દીકરાની પીઠ થપથપાવીને પીઠ પર બાજેલી નિષ્ફળતાની ધૂળને ખંખેરી શકે એવા ઉદાર પપ્પા. બીજાની સાથે પોતાની જાતને પણ માફ કરવાનું શીખવાડી શકે એવા પપ્પા. દીકરાની આંખોમાંથી ટપકતી ઉદાસી એના ગાલ સુધી પહોંચે એ પહેલાં જ પોતાના ટેરવાથી એ ઉદાસી લૂછી શકે એવા પપ્પા. જે ગાલ પર ભૂતકાળમાં તમાચો મારેલો એ જ ગાલ પર પોતાની બરછટ હથેળીઓ હળવેકથી ટેકવીને વહાલ કરી શકે એવા પપ્પા. ભવિષ્યમાં સફળતા મેળવવા માટે આજે મળેલી નિષ્ફળતાને ચીયર્સ કરીને ઉજવી શકે એવા પપ્પા. બસ આવા પપ્પા મળી જાય તો કેટલાય પંખાઓ ત્રણસો બેના પાપમાંથી બચી જશે.